નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવરાત્રીમાં છૂટાછવાયા વરસાદની અંબાલાલની આગાહી. ઉત્તર દક્ષિણ ગુજરાતમાં વીજળીના કડાકા સાથે ભારે 2 દિવસ વરસાદનું ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે, જેમાં આજથી 2 દિવસ 27 અને 28 ઓગસ્ટ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. જેને પગલે આજે 27 ઓગસ્ટ છોટાઉદેપુર, તાપી, નર્મદા, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહીને લઈને રાજ્યના માછીમારોને 28 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. આ સાથે પોર્ટ પર 3 નંબરનું સિગ્નલ પણ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફના કારણે હાલ રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે. રાજ્યમાં 27 ઓગસ્ટે સવારે 6 વાગ્યા સુધીમાં સિઝનનો સરેરાશ 85% વરસાદ વરસી ચૂક્યો છે. અંબાલાલ પટેલે હવામાનની આગાહી કરતા જણાવ્યું હતું કે હવે વરસાદ 28 ઓગસ્ટથી 3 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા છે. ત્યારબાદ તારીખ 18થી 30 સપ્ટેમ્બર વચ્ચે બંગાળમાં એક સિસ્ટમ સક્રિય થવાની શક્યતા રહેશે. આ સિસ્ટમના કારણે હવામાં દબાણ થવાથી વરસાદ થવાની શક્યતા રહેશે તથા નવરાત્રીમાં પણ રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ થવાની શક્યતા રહેશે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.